અમરેલી APMC માં થઈ નવા કપાસની આવક. નવો કપાસ અમરેલીના માર્કેટિંગ યાર્ડમાં આવ્યો. નવા કપાસનો વિક્રમજનક પાંચ હજાર બસો બે રૂપિયા ભાવ મળ્યો. વાવડી ગામના ખેડૂત બચુભાઈ વાળાને નવા કપાસના પાંચ હજાર બસો બે ભાવ મળ્યા. નવા કપાસનો ભાવ પાંચ હજારને પાર થતા ખેડૂતોમાં હરખની હેલી. અમરેલી યાર્ડમાં એક ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ.
સોળસો રૂપિયા, એકાવન, સોળ એકાવન, સત્તરસો, અઢાર, સત્તર અઢાર, એકાવન, અઢાર, પછી
સત્તરસો કરે એટલે નવડી થઈ જાય ને. હા, અઢારે કે
એ નવડી નથી કરવી અમારે ભાઈ.
પેલા. હા હાલ ભાઈ, સત્તર એકાવન, અઢાર, અઢાર અઢાર કરો તો એમ કે ને ઓગણીસો, ઓગણીસો ને અગિયાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પાંચ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, બે હજાર રૂપિયા, અગિયાર, એકાવન, એકસાઠ, એકવીસો, અગિયાર, એકાવન, આ બાવીસો, એકાવન, ત્રેવીસો, એકાવન, ચોવીસો, એક, ચોવીસો એકાવન દેવો નથી, મુહૂર્ત કરો ને.
આભાર, વ્યવસ્થિત હરાજી કરો તમે.
અરે મુહૂર્ત કરવું ડાલો.
હા, ચોવીસ એકાવન, પંચાવન, સાઠ, પાંચ, પાંચ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પચીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, સાઠ, સિત્તેર, પચીસ, સિત્તેર, પંચોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, નેવું, બાણું, અઠાણું, નવ્વાણું, છવ્વીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સત્યાવીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અઠ્યાવીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણત્રીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ હજાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકત્રીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું,
અરે બાપુજી બોલો માં તમે એમાં હાલે માંડ હાલે છે. તમે ભારે ઉતાવળા. છોકરાને કાયમ આપણી કસર કાઢી લે ગમે ત્યાં એક રિક્ષામાં. એટલામાં આવે કનુબાબાને નવડી કરી દેજો.
હાથ કેના જોઈએ
ચાર હજાર રૂપિયા, ચાર હજાર. હવે એકત્રીસો હું ચાર હજાર. હાલ એક,
એકાવન.
એકાવન, પાંચ હજાર અને માથે અગિયાર,
એકાવન કરી નાખો છેલ્લે.
અશોકના કાકા છે હો, પૂછ્યા વગર અશોક કરી નાખજે.
પાંચ હજાર.
તો વરે છોકરો કે છે
હા, હવે એકાવનસો પૂરા, એકાવનસો, બાવનસો, ત્રેપનસો, કેશ વાત આવ્યા હતા. હા, કેશ વાત.
હાલો.
બાવનસો રૂપિયા અહીંયા
ભાઈ, બાવનસો ની ચીઠી આપો, લાવો.